ગીગા ભમરના આ નિવેદન પર ફરી એકવાર સૌથી મોટો ચારણ આયર સમાજ વચ્ચે હોબાળો, ચોંકાવનારા સમાચાર કહી શકાય. એટલા માટે બધા કલાકારો તમને જણાવી દે આના પર નિવેદન પણ આપી રહ્યા છે. અને આ ટિપ્પણી ગીગા ભમરે કરી હતી ચારણ ગઢવી સમાજ પર, અને આ ટિપ્પણી કર્યા બાદ ફરી એકવાર મોટો હોબાળો મચી રહ્યો છે. આ ટિપ્પણી અંગે તમામ લોકો જે ચારણ સમાજના કલાકારો હોય છે મોટા મોટા, તે પણ નિવેદન આપી રહ્યા છે. અનેકો જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે આ ગીગા ભમરના નિવેદન પર. અને ગીગા ભમરે કહ્યું હતું ચારણ સમાજના અનેકો સવાલો ખરાબ કર્યા હતા, તેને લઈને માયાભાઈ આહિરે પણ આ નિવેદનને વખોડી કાઢ્યું હતું અને અનેકો કલાકારો પણ આ નિવેદનને વખોડી રહ્યા છે. અને કેટલીક જગ્યાએ આ નિવેદન ગીગા ભમરના આ નિવેદન પર વિરોધ પત્ર પણ આપવામાં આવી રહ્યું છે. અને ગીગા ભમરના આ નિવેદન બાદ ફરી એકવાર ચારણ આહિર સમાજ વચ્ચે મોટો ફરી એકવાર હોબાળો થઈ રહ્યો છે, પરંતુ આહિર સમાજ દ્વારા સમાધાનની પૂરી પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના પ્રમુખે કહ્યું હતું કે બંને સમાજ વચ્ચે ભાઈચારો છે, કોઈ પણ સવાલ કર્યા પહેલા વિચારવું.